મીઠી મીઠી પૂરણપોળી તો આપણે બધાએ ખાધી છે, પણ તમે ફરસી અને ચટાકેદાર પૂરણપોળી ખાધી છે? તો ચાલો આજે હું તમને બતાવું રેસીપી ચટાકેદાર પૂરણપોળીની. તો એના માટે અહીંયા અડધો કપ તુવેરની દાળ મેં લીધી છે અને અડધો કપ ચણાની દાળ લઉં છું. બંનેને હું સારી રીતે ધોઈ લઈશ. ફ્રેન્ડ્સ, જો આપને મારી આવી નવી નવી રેસિપીસ ગમતી હોય તો મારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો અને બાજુમાં આપેલ બેલ બટન પણ પ્રેસ કરશો, જેથી મારી રેસિપીના નોટિફિકેશન આપ સુધી પહોંચતા રહે. તો સારી રીતે હું આ બીજા પાણીએ પણ દાળને ધોઈ રહી છું. આપ એક વખત જો આ પૂરણપોળી ચાખશો ચટાકેદાર, તો બીજા બધા પરોઠાને ભૂલી જશો. હવે બે ગ્લાસ પાણી નાખી અને પંદર મિનિટ માટે હું એને ઢાંકીને મૂકી રાખીશ અને ત્યાં સુધી આપણે લોટ બાંધવાની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં દોઢ કપ ઘઉંનો લોટ લીધો છે અને હવે એમાં હું મોવણ ઘીનું નાખીશ. તો બે ચમચી ઘી નાખીશ. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરીશું અને સરસ ફ્લેવર માટે અજમો મસળીને નાખી દઈશું અને એનો સરસ કલર આવે એટલે પિંચ હળદર નાખીશું, પિંચ હિંગ નાખીશું. હવે આપણે જેમ પરોઠાનો લોટ બાંધીએ એમ હું બરાબર મસળી અને પરોઠાનો લોટ બાંધી રહી છું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સેમી સોફ્ટ પરોઠાનો લોટ આપણે તૈયાર કરીશું. આ જે પરોઠા છે એ એક પ્રકારની શાકની ગરજ પણ સારે છે. ક્યારેક જો ઘરમાં શાક ન હોય ત્યારે આવા પરોઠા બનાવી અને દહીં સાથે, ચટણી સાથે કે કેચઅપ સાથે પણ ખાઈ શકાય છે. અને સાંજની dinner recipe માટેનો તો આ બેસ્ટ ઓપ્શન છે. તેલવાળો હાથ કરી અને હું લોટને મસળી અને હવે ઢાંકી દઈશ. અને હવે આપણે દાળ બાફવાની પણ તૈયારી કરી લઈએ. તો દાળ સરસ આપણી જુઓ ફૂલી ગઈ છે.
તો હવે એને હું એક ડબ્બામાં કાઢી લઈશ. પહેલાં મેં એનું પાણી કાઢી લીધું છે અને હવે એક આ સ્ટીલના ડબ્બામાં હું ટ્રાન્સફર કરું છું અને એમાં ખાલી પા કપ જ પાણી નાખવાનું છે, વધારે પાણી નાખવાનું નથી. એક ટીસ્પૂન મીઠું અને પિંચ હળદર. સરસ કલર આવી જશે આપણી આ દાળનો. હવે તમને થશે કે મેં કુકરમાં ડાયરેક્ટ કેમ ન બાફી? તો જો કુકરમાં ડાયરેક્ટ આ દાળ નાખશો અને બાફશો તો એ શીરા જેવી થઈ જશે. અને હું તમને આમાં દાણા બતાવીશ. જ્યારે આપણે આ પૂરણ તૈયાર કરીશું ત્યારે એમાં દાણા પણ હોવા જોઈએ બફાયેલા. તો મેં ડબ્બો બંધ કરી દીધો છે. હવે કુકર બંધ કરી દીધું અને હું ત્રણ વિસલ વગાડી લઈશ. ચાલો ચેક કરી લઈએ દાળને. હજી ગરમ જ છે, તો હું નેપકિનની મદદથી ડબ્બાનું ઢાંકણ ખોલું છું અને આપણે દાળને ચેક કરીએ. જુઓ, એકદમ સરસ બફાઈ ગઈ છે અને એકદમ આપણી દાળ લોચો પણ નથી થઈ ગઈ. તો વઘાર માટે તેલ, એમાં રાઈ, જીરું અને હવે વાટેલા આદુ, મરચાં અને લસણ એ આમાં હું નાખું છું. એના ડાયજેશન માટે અને ફ્લેવર માટે આપણે આદુ ને લસણ ખાસ નાખવાના. હિંગ અને સૂકા લાલ મરચાંના મેં ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. ચીલી ફ્લેક્સમાં સફેદ બી હોય છે એટલે હું નથી યુઝ કરતી. હવે આપણી બફાયેલી દાળ એડ કરી દઈએ અને સાધારણ મીઠું મેં નાખ્યું છે. અગાઉ આપણે બાફવામાં મીઠું નાખેલું જ છે, તો મીઠું નાખવામાં કાળજી રાખવી. તમામ સામગ્રીના માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને આપેલા જ છે. ધાણા જીરું, લાલ મરચાં પાવડર, ગરમ મસાલો, આમચૂર પાવડર. હવે બધું જ આપણે મિક્સ કરી લઈશું. આને ખૂબ રગડી રગડીને આપણે હલાવવાનું નથી, વધુ વખત પણ નથી હલાવવાનું કે જે શીરો થઈ જાય. હવે એમાં સરસ ફ્લેવર આવે એટલે એક ચમચી ઘી એડ કર્યું છે મેં અને ફરીથી બધું સરસ મિક્સ કરી લઈશું. હવે તમને એમાં દાળના આખા દાણા પણ હું બતાવું કે આપણે એને એકદમ ક્રશ નથી કરી નાખ્યું, એમાં દાળના આખા દાણા પણ છે. જુઓ, જુઓ છે ને, આવા દાળના દાણા અંદર રહેવા જોઈએ. બસ આ રીતનું આપણું મિક્સર તૈયાર છે. છેલ્લે લીલા ધાણા નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. બસ હવે આપણે એક પ્લેટમાં એને ટ્રાન્સફર કરી લઈશું અને ઠંડુ થાય એટલે એના ગોળા વાળીને રેડી રાખીશું, એટલે પૂરણપોળી વણતી વખતે આપણા હાથ બગડે નહીં. તો ઠંડુ થઈ ગયું છે અને હું એના ગોળા પણ વાળી લઉં છું. તો આ રીતે એના બધા જ ગોળા હું વાળી લઈશ. તો બધા જ ગોળા મારા રેડી થઈ ગયા છે અને આપણે લોટ બાંધીને મૂક્યો છે એ લઈ લઈએ. થોડો એને હું મસળી પણ લઈશ અને આપણે હવે પૂરણપોળી વણવાનું ચાલુ કરીએ. જેમ ગળી પૂરણપોળી આપણે બનાવીએ છીએ એ જ રીતે આમાં પૂરણ ભરીશું અને લોઢી ઉપર શેકીશું. સેમ મેથડ છે પણ ટેસ્ટ જુદો છે, ચટાકેદાર છે આ પૂરણપોળી. બસ આટલી પૂરી વણાઈ ગઈ અને હવે એમાં આપણે તૈયાર કરેલ ગોળો મૂકી દઈશું. જેમ ગળી પૂરણપોળી આપણે વાળીએ એમ જ આ વાળીને બંધ કરી દઈશું. હવે આને બંને હાથે સરસ રીતે પ્રેસ કરવાની. જુઓ, હું બે હાથે એને પ્રેસ કરું છું, કારણ કે આપણે જે દાળનો મસાલેદાર મિક્સર એમાં ભર્યું છે એ બધી જ બાજુ એક સરખું સ્પ્રેડ થઈ જાય, એટલે બંને હાથે પહેલાં દબાવી અને પછી જ વણવાનું ચાલુ કરવાનું. બસ તો હળવા હળવા હાથે આપણે પૂરણપોળી વણી લઈએ. ફ્રેન્ડ્સ, આપ પણ આ ચટાકેદાર પૂરણપૂરી બનાવશો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો કે આપને મારી પૂરણપોળી કેવી લાગી. ચાલો શેકી લઈશું એને. હવે મેં નોનસ્ટિક પેન મૂક્યું છે, તમે ચાલુ લોઢીમાં પણ, લોખંડની લોઢીમાં પણ શેકી શકો છો. મીડિયમ ફ્લેમ રાખી છે મેં.
આ ફરસી અને ચટાકેદાર પૂરણપૂરી ખાશો પછી બધા જ પરોઠાના સ્વાદ ભૂલી જશો તમે. વારંવાર આ ફરસી પૂરણ પોળી તમે બનાવશો જ, એની ગેરંટી. તો મીડિયમ ફ્લેમ પર આપણી પૂરણપોળી એકદમ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગઈ છે. જુઓ કેવી સરસ પૂરણપોળી. ટેસ્ટ કરો તો જ ખબર પડે કે આ ફરસી છે. ચાલો હવે પૂરણપોળી ઘી વગર તો અધૂરી જ છે, તો ઘી લગાવીએ અને ગરમા ગરમ પૂરણપૂરી ખાઈ લઈએ. આ રીતે હું બધી જ પૂરણપૂરી ઉતારી લઉં છું અને ચાલો હવે સર્વ પણ કરી દઈએ. સરસ મજાનો પપૈયાનો સંભારો, લીલા ધાણાની ગ્રીન ચટણી અને મસ્કા દહીં, અને દહીંમાં લીલા ધાણા, લાલ મરચાંના બારીક ટુકડા, જીરા પાવડર, આ બધા સાથે આપણે ફરસી પૂરણ પોળી સર્વ કરીશું. ચલો ગરમા ગરમ પૂરણપોળી પણ તૈયાર છે. આપને મારી રેસીપી ગમી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને મારા વિડીયોને શેર કરીને લાઈક આપશો. Thanks for watching.